રાવલ મિત્તલબેન મનુભાઈ, પ્રાથમિક શિક્ષક, સેલારી પ્રાથમિક કન્યા શાળા, રાપર, કચ્છને શિક્ષણ ક્ષેત્રે નવીન પ્રવૃત્તિઓ અને ઉત્કૃષ્ટ શિક્ષણ કાર્ય માટે સન્માન કરવામાં આવ્યું છે. જેમાં આયોજક તરીકે શિક્ષાસાગર ફાઉન્ડેશન ઇન્ડિયા, કુરુક્ષેત્ર હરિયાણા, રોહતાસ વર્મા, જિલ્લા શિક્ષણ અધિકારી, કુરુક્ષેત્ર હરિયાણા, શૈલેષ પ્રજાપતિ, શિક્ષાસાગર ફાઉન્ડેશન ઇન્ડિયાના સ્થાપક છે. સુરેશ રાણા, શિક્ષાસાગર ફાઉન્ડેશન ઇન્ડિયાના સ્થાપક દ્વારા સુશીલા જંગરા, પ્રોગ્રામ કોઓર્ડિનેટર, શિક્ષાસાગર ફાઉન્ડેશન ઇન્ડિયા સન્માનનું પ્રતીક અર્પણ કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય શૈક્ષણિક seminar national innovative teacher award સમારોહ 15 નવેમ્બર 2024 કુરુક્ષેત્ર હરિયાણા ખાતે 20 રાજ્યોના 155 ગોધર નવાચારી, કર્મઠ અને કર્તવ્યનિષ્ઠ યોગ્ય શિક્ષકોને, રાષ્ટ્રીય નવાચારી શિક્ષકોને સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા. તેમના દ્વારા કરવામાં આવેલ. અગાઉ પણ ગાંધીનગર ખાતે સલારીના શિક્ષકા મિત્તલ રાવલને રાજ્ય કક્ષાએ સન્માન કરવામાં આવ્યું હતું. આમ વાગડ વિસ્તારમાં શિક્ષણ ક્ષેત્રની કામગીરીની શિક્ષિકાને નોંધ લેવામાં આવી હતી અને રાષ્ટ્રીય સન્માનપત્ર દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા.